જય હિન્દ બધાને. આજે આપણે જોશું કે ગુજરાતવાળાનું બીએસએફ ટ્રેડ્સમેનનું ફિઝિકલ સેન્ટર ક્યાં આવશે અને બીએસએફ ટ્રેડ્સમેનનો ફિઝિકલ ક્યારે લેવાશે. તો બીએસએફ ટ્રેડ્સમેનનો ફિઝિકલ અત્યારે એટલે કે આવનારા બેથી ત્રણ મહિનામાં લેવાય તેવી શક્યતાઓ બહુ ઓછી છે, પણ વહેલામાં વહેલો લેવાય બીએસએફ ટ્રેડ્સમેનનો ફિઝિકલ તો નવેમ્બર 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 પચીસથી લઈ ડિસેમ્બર પંદર સુધીમાં તમારો લેવાય. આ એસએસસી જીડીની રનિંગને બધું પતે એટલે તમારો વારો આવે, એટલે તમારું ફિઝિકલ લેવાય બીએસએફ ટ્રેડ્સમેનનું. અને હવે રહી વાત કે ગુજરાતવાળાનું ફિઝિકલ ક્યાં આવશે, તો ગુજરાતવાળાનું ફિઝિકલ આવશે બીએસએફ ગાંધીનગર. હા મિત્રો, તમારું બધાનું ગુજરાતવાળાનું ફિઝિકલ અહીંયા જ આવશે. અને ફિઝિકલમાં ગુજરાતના ઘણા બધા છોકરાઓ આ વખતે ફેલ થશે, કારણ કે હવે આરએફઆઈડી થઈ ગયું છે મિત્રો. એટલે ફિઝિકલની તમે તૈયારી ચાલુ રાખો. અને આ વખતે લેખિતમાં એટલે કે રિટનમાં પણ કોમ્પિટિશન ઘણો રહેવાનો છે, કારણ કે આ વખતે ગુજરાતની જગ્યાઓ બહુ ઓછી છે. ગુજરાતની એકસો એકસો સિત્તેર જગ્યાઓ થાય છે. એકસો સિત્તેર જગ્યાઓમાં કેટેગરી વાઇઝ બહુ જ ઓછી જગ્યાઓ છે અને જે લોકો લોકો જે લોકો પાસે એનએસક્યુએફ લેવલ વનનો છે એ લોકો બહુ સેફ છે મિત્રો. જે લોકો પાસે એનએસક્યુએફ લેવલ વન છે એ લોકો પોતાને સેફ ગણે, કારણ કે એનએસક્યુએફ લેવલવાળા ગુજરાતમાં બહુ જ ઓછા લોકો છે. અને રહી વાત જગ્યાઓની, તો જગ્યાઓમાં વધારો થશે. ટોટલ જગ્યાઓ છે ત્રણ હજાર પાંચસો અઠ્યાસી, આ દસ હજાર આજુબાજુ થશે. અને ગુજરાતની જગ્યાઓ બસોથી ત્રણસો જેવી થશે.
મારા હિસાબે અત્યારે જેટલા પણ ઉમેદવાર છે એ લોકોને ફિઝિકલની તૈયારીમાં ધ્યાન આપવું જોઈએ અને ફિઝિકલમાં ધ્યાન આપવું જોઈએ. બીએસએફ ટ્રેડ્સમેનમાં આ વખતે કોમ્પિટિશન વધારે રહેવાનું છે તમારે. અને ગુજરાતના જોવા જઈએ આ વખતે તો બહુ છોકરાઓની સંખ્યાઓ બીએસએફ ટ્રેડ્સમેનમાં વધારે રહેવાની છે, કારણ કે આ વખતે લોકો પાસે ઇન્ટરનેટ છે અને લોકો જાગૃત છે, એટલે તમારે બધાને ફિઝિકલમાં બહુ જ ધ્યાન આપવાનું છે. અને જે લોકો પાસે આઈટીઆઈ અથવા એનએસક્યુએફ વન સર્ટિફિકેટ છે એ લોકો બહુ સેફ છે. એનએસક્યુએફ લેવલ વનનું સર્ટિફિકેટ બહુ ઓછા લોકો પાસે છે, એટલે જે લોકો પાસે આઈટીઆઈ હોય એ લોકોનો તેનો લાભ લેશો. આઈટીઆઈવાળા આઈટીઆઈવાળા આ વખતે બહુ સેફ છે આઈટીઆઈનો. અને એનએસક્યુએફ વાળાને ધ્યાન રાખવાનું છે. અને બાકી જે લોકો ટ્રેડ ટેસ્ટમાં છે, જે લોકો કુકમાં ભર્યું છે એ લોકોમાં ટ્રેડનું ટેસ્ટ અને એ બધું સારી રીતે આપજો, એ એનો તમારે લઈ લેવામાં આવશે. Water carrier, water cobbler, physical અત્યારે તમે ફિઝિકલની તૈયારીમાં લાગી જાઓ. ફિઝિકલ તમારું જનવરી સુધી લેવાઈ જશે મિત્રો. જનવરી, ડિસેમ્બર, ડિસેમ્બરમાં તમારો ફિઝિકલ મિત્રો બધાનો લેવાઈ જશે. એટલે બધાને કહું છું, ફિઝિકલની બધા તમારે તમે તૈયારી કરો અને ફિઝિકલમાં ધ્યાન આપો મિત્રો. જય હિન્દ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.